નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી સીસીઈની પરીક્ષામાં ખાસ જે નવી પેટર્નના દાખલા પૂછાય છે કે જે ટીસીએસ કંપની લેવાની છે, બરોબર? અને તમે હાલમાં પણ જોશો આ ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા છે એમાં પણ આ પ્રકારના પ્રશ્નો પૂછાય છે, એટલે ખાસ તમે આ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરવાનો આગ્રહ રાખજો. જો કે હું વિડીયો દ્વારા તમને રોજ દસ દસ પ્રશ્નો સોલ્વ કરાવું છું, એટલે તમે વિડીયો ખાસ જોઈ લેજો. તો હવે વધુ સમય ના બગાડતા વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ. સૌથી પહેલો પ્રશ્ન છે, અને હા ખાસ કે તમારે જો દાખલો ગણવો હોય તો વિડીયોને પહેલાં પોઝ કરી દેજો અને પછી જો જવાબ આવી જાય પછી આપણે વિડીયો સાથે મેચ કરજો. તો હવે આપણે શરૂ કરીએ. પહેલો દાખલો છે, મહેશ એક કાર્ય ચૌદ દિવસમાં પૂરું કરે છે. જો તે આઠ દિવસ સુધી કાર્ય કરે છે તો કાર્યનો કેટલો ભાગ બાકી રહેશે? બરોબર છે, તો આ રીતનું પૂછ્યું છે. તો મહેશ જે છે એક કાર્ય ચૌદ દિવસમાં, એટલે કે ટોટલ કામ જે છે એ છેદમાં આવશે. કેટલું છે? ચૌદ છે. એમાંથી કરે છે કેટલું? આઠ કામ કરે છે, આઠ દિવસ સુધી કાર્ય કરે છે, એટલે કે ચૌદ દિવસ ટોટલી કામ કરે છે, એમાંથી એ આઠ કામ પૂરું કરે છે. એટલે કે હવે આના છેદ ઉડાડો તો આ કેટલા થાય? ચાર, અને આના કેટલા થાય? સાત. મતલબ કે ચારના છેદમાં સાત જેટલું એને કામ કર્યું છે, મતલબ કે સાતમાંથી એને ચાર કામ કર્યું છે, તો વધ્યું કેટલું? ત્રણના છેદમાં સાત કામ વધ્યું હોય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, બે સંખ્યાઓ ત્રણ જેમ પાંચના ગુણોત્તરમાં છે, જો તેમનો ગુસા આઠ છે તો તે બે સંખ્યા શોધો. બરોબર છે, તો આ આ દાખલામાં કઈ રીતે થશે? તો જો આ બે સંખ્યા હોય તો એક સંખ્યા હોય ત્રણ એક્સ અને બીજી સંખ્યા હોય પાંચ એક્સ, અને એક્સ જે છે એ કોમન નીકળશે, એ આપણો શું હોઈ શકે? ગુસા હોઈ શકે. બરોબર, આ ત્રણ અને પાંચ આ બે સંખ્યા છે, બરોબર, એ એ રેશિયામાં છે, પણ આ એક્સ જે છે એ બેમાં કોમન છે, તો આ કોમન હોય એને શું કહેવાય? ગુસા કહેવાય. તો એ આપણને આપ્યો છે આઠ અને અહીંયા પણ આપ્યો છે આઠ, બરોબર. તો આનો વચ્ચે શું હોય? ગુણાકારનો સંબંધ હોય. તો આઠ તેરીને કેટલા થાય? ચોવીસ, અને પાંચ અઠાને ચાલીસ, એટલે કે ચોવીસ અને ચાલીસ એ બે સંખ્યા હોય, એટલે આપણો રાઈટ આન્સર બનશે option number D for Delhi. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, છસો મીટર લાંબી ટ્રેન પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે. ટ્રેનને એક ઊભા થાંભલાને પસાર કરતા કેટલો સમય લાગશે? બરોબર છે, તો આપણને સમય પૂછ્યો છે અને થાંભલાને પસાર કરશે એટલે આપણે ઊભા થાંભલાની કઈ લંબાઈ આમ બરોબર આવી લંબાઈ તો ન હોય, એની પહોળાઈ હોય, પણ પહોળાઈ કઈ ગણાતી નથી, એટલે આપણે ખાલી ને ખાલી ટ્રેનની લંબાઈ શોધવાની છે અને જે ટ્રેનની લંબાઈ છે એ જ આપણું અંતર થશે, બરોબર છે. અને આપણને સમય પૂછ્યો છે, સમય શોધવાનું સૂત્ર છે ઝડપ, બરોબર, સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. તો અંતર આપણને આપ્યું છે છસો મીટર આપ્યું છે, કેટલું? છસો મીટર, અને ઝડપ કેટલી છે? પિસ્તાલીસ કિલોમીટર, એટલે કે આપણે એને છેદમાં લખવાના છે. અહીંયા કિલોમીટર છે, તો જો આને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં, જો જવાબ પણ સેકન્ડમાં છે એટલે આપણે એને સેકન્ડમાં ફેરવવું હોય તો પાંચના છેદમાં અઢારથી આપણે ભાગવું પડે, બરોબર. તો અહીં નીચે પાંચ અને છેદમાં અઢાર, આ અઢાર જે છે એ અહીંયા અંશમાં આવી જાય છે, તો આ રીતનું કંઈક બાબ આ બનશે, બરોબર. તો આ છસો મીટર છે અને અહીંયા નીચે હતા પિસ્તાલીસ અને અઢારના છેદમાં પાંચ હતું, એટલે આપણે આ છેદનો છેદ અંશમાં જાય તો શું થઈ જશે? તો પાંચ અઢાર બાય પાંચ થઈ જશે, અઢાર બાય પાંચ. હવે છેદ ઉડાડવી તો બાર પંચાને સાઠ એટલે કાંઈ એકસો વીસ થઈ ગયા. નવ દુ અઢાર અને નવ પંચાને પિસ્તાલીસ. તો જો હવે કે કઈ રીતના ચોવીસ પંચા એકસો વીસ થાય અને ચોવીસ દુને અડતાલીસ, એટલે કે અડતાલીસ સેકન્ડ જેટલો આ સમય લાગશે આ થાંભલાને પસાર કરતા. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, એક વ્યક્તિ રૂપિયા ત્રણ હજારમાં કોઈ વસ્તુ ખરીદે છે અને તેને દસ ટકા લાભથી વેચી દે છે, તો તે વસ્તુની વેચાણ કિંમત શોધો. આ દાખલાને ગણવાનો જ ન હોય, બરોબર? આ વિથઆઉટ પેન આ તમારે ગણાઈ જાય, મોઢે ગણાઈ જાય. તો જો ત્રણ હજારની વસ્તુ ખરીદે છે અને દસ ટકાનો લાભ થાય છે, ત્રણ ત્રણ હજારના દસ ટકા કેટલા થાય? ત્રણસો રૂપિયા થાય. તો પેલા વસ્તુ ખરીદી ત્રણ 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 હજારમાં, બરોબર, અને ત્રણસોનો એનો લાભ થાય તો વેચી કેટલામાં હોય? તો તેત્રીસોમાં એ વસ્તુ વેચી હોય. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number C for Chandigarh. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, એક વર્ગમાં પિસ્તાલીસ વિદ્યાર્થીઓ છે, પરીક્ષામાં એંશી ટકા વિદ્યાર્થીઓ પાસ થાય છે, તો કેટલા વિદ્યાર્થીઓ નાપાસ થયા હશે? તો જુઓ પિસ્તાલીસ વિદ્યાર્થીઓ છે એમાં એંશી ટકા કેટલા થાય છે? પાસ થાય છે. એટલે આના એંશી ટકા પિસ્તાલીસના કાઢવા પડે, તો મીંડું મીંડું ગયું, બરોબર? તો હવે આમાં કરવું હોય, બરોબર, છેદ ઉડાડવો હોય તો આ પાંચડાવાળો જે છે એને ડબલ કરી નાખો નેવ, અને આઠડાવાળો છે એને અડધા કરી નાખો તો ચાર. તો નવ ચોકને છત્રીસ, એટલે કે ઉપર ત્રણસો સાઠ આવ્યા, નીચે દસ આવ્યા, મીંડું મીંડું ગયું, તો છત્રીસ જણા જે છે એ પાસ થાય છે. કેટલા? છત્રીસ. પિસ્તાલીસમાંથી છત્રીસ પાસ થાય તો વધે કે બધા શું હોય? નપાસ થતા હોય, ઢગલાના ઢ હોય. તો કેટલા થાય? પિસ્તાલીસમાંથી છત્રીસ જાય તો કેટલા આવે? નવ આવે. એટલે કે નવ જે છે એ નપાસ થઈ છે, એ મારી જવાય છે, બરોબર, કે જે હજી સુધી એકેય પરીક્ષા પાસ નથી કરી સ્પર્ધાત્મક. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, વિજયે એક ઘડિયાળ પચાસ ટકા ખોટથી વેચી, જો તેને ચોવીસોની ખોટ થઈ છે તો ઘડિયાળની વેચાણ કિંમત શોધો. આ તો જે આ આ દાખલો ગણીને એને મૂર્ખ કહેવાય. શું કહેવાય? મૂર્ખ. આમાં તમને રકમમાં તમને તમારો જવાબ આપી દીધો છે, બરોબર? તો જો પચાસ ટકા ખોટથી એને વેચી છે અને પાછી ખોટ આપી છે ચોવીસોની, બરોબર? તો જો ખોટ ચોવીસો, બરોબર છે, પચાસ ટકા ખોટથી એને વેચી છે અને આપણને ખોટ જ આપી દીધી છે ચોવીસો, તો એને વેચાણ કિંમત જ આપી દીધી છે રકમમાં ચોવીસો, એટલે આપણને આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. આમાં ગણવા બેસે એની એક મિનિટ ખોટી બગડે, એની કરતાં તમને જોઈને જ ખબર પડી જાય કે ભાઈ પચાસ ટકા ખોટથી વેચી અને ખોટ કેટલી કે ચોવીસોની, તો વેચી કેટલીની હોય? ચોવીસો રૂપિયાની. ત્યારબાદ છે છઠ્ઠો સાતમો પ્રશ્ન, સાદું રૂપ આપો. તો જો આનું સાદું રૂપ આપવું હોય તો પહેલા આપણે નાના કૌંસને સોલ્વ કરવો પડે. તો ચારમાંથી એક જાય તો કેટલા વધે? ત્રણ, અને ચારમાંથી ત્રણ જાય તો કેટલા વધે? એક. તો હવે આપણે પંદરમાંથી એક કાઢવી તો ચૌદ, અને ચૌદ પ્લસ સત્યાવીસ તો કેટલા થાય? સાત ને ચાર અગિયાર અને એકતાલીસ. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number D for Delhi.
ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, એક પિતા અને પુત્રની સરેરાશ ઉંમર ચોવીસ વર્ષ છે. છ વર્ષ પછી તેમની સરેરાશ ઉંમર કેટલી છે? તો આ આ દાખલાનું બે રીતે કરાવીશ. પહેલાં હું લાંબી રીત કરાવીશ, પછી તમને હાવ શોર્ટકટ કરી દઈશ, બરોબર? તો જુઓ, છ પિતા અને પુત્રની ઉંમરની સરેરાશ કેટલી છે? ચોવીસ વર્ષ છે. એટલે કે એનો ગુણાક સરવાળો કેટલો થાય? તો આ બે જણાનો આપણે કરવી તો ચોવીસ દુને અડતાલીસ એનો સરવાળો થાય, બરોબર છે? હવે છ વર્ષ પછી એટલે કે બેમાં છ છ વર્ષ ઉમેરાઈ જાય એટલે છ છ બાર વર્ષ થાય, તો આ કેટલા થાય? તો આ થાય છે સાઠ. સાઠ ભાગ્યા બે એટલે કે આની સરેરાશ શું આવશે? ત્રીસ આવશે, બરોબર? ત્રીસ વર્ષ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. હવે આને શોર્ટકટ કરવું હોય તો આપણે શું લેવા વાળ કરાવીને ટકો કરવો પડે? આપણે પહેલાં સરવાળો કરવાનો, પછી પાછું છ વર્ષ પછીનો સરવાળો કરવાનો, પછી એની સરેરાશ કરવી. એની કરતાં આ તમને સરેરાશ ઉંમર જ અહીં આપી છે, કેટલી છે? ચોવીસ. અને ડાયરેક્ટ તમે એડ કરી દો છ વર્ષ પછી, એટલે ચોવીસ પ્લસ છ એટલે હવે એની એની સરેરાશ કેટલી થઈ? ત્રીસ થઈ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે નવમો પ્રશ્ન, ચાલીસ માણસ આઠ કલાકમાં સાઠ પેન્સિલ બનાવે છે. જો આ ચાલીસ માણસોમાંથી દસ માણસ કામે આવતા નથી તો બાકીના માણસો સોળ કલાકમાં કેટલી પેન્સિલ બનાવશે? બરોબર? તો કામને બરાબરની આ બાજુ મૂકશું, બરોબર છે? હવે આપણે ગોતવી તો ચાલીસ માણસ છે, કેટલા? ચાલીસ. કેટલી છે? આઠ કલાક. આઠ કલાકમાં કેટલી, એક જ સેકન્ડ, આપણે વચ્ચે ગુણાકાર કરવાનો. ચાલીસ માણસ છે અને આઠ કલાકમાં કેટલી પેન્સિલ બનાવે છે? બરાબરની ઓલી બાજુ કામ આવશે, સાઠ પેન્સિલ બનાવે છે. જો હવે શું કે છે, ચાલી ચાલીસ માણસોમાંથી દસ કામે આવતા નથી, મતલબ કે હવે ત્રીસ જણા કામ કરશે, તો સોળ કલાકમાં કેટલી પેન્સિલ બનાવે? ગુણ્યા સોળ અને અહીંયા ક્વેશ્ચન માર્ક. હવે આપણે છેદ ઉડાડવી તો આઠ દુને સોળ અને વીસ દુને ચાલીસ. હવે આ મીંડું મીંડું કાઢવી તો આ આ ત્રણ જાય એ આ બાજુ જાય છે, બરોબર? આ ગુણાકારમાં છે, આ ભાગાકારમાં છે, તો આ બાજુ જાય તો ગુણાકારમાં, તો છ તેરીને અઢાર એટલે કે એકસો એંશી ભાગ્યા બે એટલે કેટલા આવશે? નેવ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. તો આ સોળ કલાકમાં એ બાકીના ત્રીસ માણસો જે છે એ નેવ પેન્સિલ બનાવશે. ત્યારબાદ છે દસમો પ્રશ્ન, દસ ક્રમિક પૂર્ણાંક સંખ્યાઓની સરેરાશ અગિયારના છેદમાં બે છે, તો આ પૂર્ણાંક સંખ્યાઓમાં સૌથી નાની ચાર સંખ્યાઓની સરેરાશ શોધો. તો આપણે દસ ક્રમિક સંખ્યામાં આપણે પેલી દસ લઈ લઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ. હવે જો આમાં અગિયાર પોઈન્ટ અગિયાર ભાગ્યા બે એટલે કેટલા થાય? સાડા પાંચ થાય. એટલે કે આની સરેરાશ જે છે એ પાંચ પોઈન્ટ પાંચ છે. જુઓ આ દસે દસની કેટલી સરેરાશ છે? પાંચ. તો સૌથી નાની ચાર સંખ્યા એટલે કે આ એકથી ચાર સંખ્યા છે એની સરેરાશ શું આવે? તો આની સરેરાશ એની વચ્ચે આવે, બરોબર? તો આ બે અને ત્રણની વચ્ચે શું આવે? બે પોઈન્ટ પાંચ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number A for apple. <laughs> તો મિત્રો આ હતી આ આપણી મેથડ, બરોબર? આ રીતે તમારે પરીક્ષામાં આવા દાખલા પૂછાય તો આને ધડાધડ સોલ્વ કરવાના છે અને આવા જ પ્રકારના તમને પરીક્ષામાં પૂછાવાના છે પ્રશ્નો, બરોબર? કારણ કે આપણું પેપર જે છે એ સિત્તેર માર્કનું ગણિત રિઝનિંગ હોય તો આવા પ્રકારના પ્રશ્નો તમારા વધારે પડતા પૂછાવાના રહે છે, બરોબર? આવા વધારે પૂછાય છે અને લાંબી રકમવાળા હોય એ ઓછા પ્રશ્નો પૂછાય અને આવા ટ્રીકી પ્રશ્નો તમને વધારે પૂછાય, તો આ રીતે તમારે સોલ્વ કરવાના થશે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો જોડે શેર કરજો અને નીચે કોમેન્ટ કરજો કે ભાઈ કેવો લાગ્યો આ વિડીયો, બરોબર? મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.